લેવું હે વડીલને અમારા? શું લેવું વડીલ? હે,
ચૈનામાં જ લેવો છે બાપ.
ખાવામાં કોઈ જાતનું કોઈ હરાવટ નમરે, બધા નેપાળી આપણે જે જોઈ અને બધું હાવ ટેસ્ટ વિનાનું ભૂંગળા.
આજે પૂતા ભરાઈ રહે.
ચા પીવાનું, ચા પીવા ભાઈ બધા જોઈના ભેરા હે, કોઈના ખીચામાં કઈ રોકડા નમરે.
અમાર બાપા બેઠા જ છે, ખિસ્સો ભરીને છોકરો વાપરી લ્યો.
એ કે છોકરાઓ મોજ આવે એટલે વાપરો તમે તમારે, હું ભેગો હોઉં કે બીજું કઈ ઉપાધિ નથી કરવાની. હું આવે હે?
આજે ભાઈ બહુ વાંકવાની હો વિશાલ, ઓલી બોટ ક્યાં છે?
ક્યાં દાદા ક્યાંય નથી, તોય પકડી લીધી. ક્યાં છે બુદ્ધિ?
એકલા.
ઠેલો લીધો, આ ઠેલામાં હવે હું નાખું જ ખબર નથી.
જય દ્વારકાધીશભાઈ, જય માં મોગલ. સ્વાગત છે તમારું આજના આપણા નવા વિડીયોની અંદર. અને તમે આપણો લુક જોવો એકવાર ઉપરથી છેલ્લે સુધીનો. ઉભા રહ્યો, હું તમને હમણાં બતાવું જરા. કેમેરો બીજાના કોકને દઈ દઉં કેમેરામેનને. હા બાપા હાલે હાય દ્વારકા આવે. હે ઝીણકો જો, આનો લુક છે એવો જ આપણો. હે હમણાં હવે રાજા. હા તો ભાઈ કેવો લાગુ હું જરા કમેન્ટ કરીને કહેજો. ઠપકારી છે એવું નહીં. અને આપણે જાય છે ઠાકર પાસે દ્વારકા બાજુ, દ્વારકાધીશના દર્શન કરીએ. અને હજી ઘણા બધા આવે છે, તો હમણાં તમને બધાનું લુક દેખાડું. લગભગ સેમ સેમ જ લુક છે. હા આ જો આ ઝીણકો માટી છે આપણે, કેવોક લાગે છે? પહોંચતા જો દે જાય આમ અમિતાભ બચ્ચન લાગતો હોય. હા કયો તૈયાર થા. જો આ અમારા વડીલ કેવા લાગે છે, કઈ ઘટે નહીં. સોની બુસ્કો ઠપકારી છે, કેમ હે મોજમાં ને?
હાવ મોજમાં, હાવ મોજમાં વડીલ.
જો કઈ ઘટે નહીં.
હાવ
હજી આવે છે ભાઈ, જેમ આવતા જાય એમ બધાના તમને લુક દેખાડતો જાય. જો
હાવ, બતાવો રોગ બતાવો, અમારો દીકરો છે.
બતાવો બતાવો લુક બતાવો ભાઈ. વાહ વાહ, જો આ બીજો માટી આવી ગયો. જાય કઈ ઘટે?
ના ઘટે, જિંદગી ઘટે.
વાહ, ઘટે તો જિંદગી ઘટે, બાકી કઈ ના ઘટે ભાઈ. આ જો સૂટ બૂટમાં ખિસ્સાનું શું કરવું, આપણી પાસે ક્યાં પૈસા આવે?
એ આવે વિશાલ, ખિસ્સામાં શું કરે? હેઠે ઓલી બંધ હિવરાવી જો.
ગાડી ડેકીમાં નાખી દે હું. હાલો હાલો ભાઈ, તો આપણે વધી અહીંયાથી આગળ જાય દ્વારકાના રસ્તે, જોઈએ કેવો માહોલ છે ને હું છે બધું દર્શન કરીએ ઠાકરના, બરોબર ને?
બરોબર. માતાજી
માતાજી જતા આવી દ્વારકાધીશના દર્શન કરીએ. હું આ લઈ લ્યો, ભૂલાય નહીં. જો થઈ ગયા ને બધા બાબલા જવા, કઈ ઘટે નહીં ભાઈ. ભાઈ આ હાલે જાય સંપલી હાથમાં. હલો તો ભાઈ ગોઠવાઈ ગયા છે અમે બધા. જો અમારે વડીલ બેસી ગયા આગલી સીટમાં થાય ને આ બાકીના ત્રણેય ભાઈઓ અહીંયા બેસી ગયા અને આપણે કરવાની છે ડ્રાઇવિંગ. તો જાય હળવે હળવે વધી આગળ. હાલો ભાઈ ઊભો રોડ પકડી લીધો છે આપણે. હવે જવાનો રહ્યો ક્યાં પાણી ભરેલા. આજ તો લગભગ નહીં હોય, તડકો છે. તમે જો વાતાવરણ હાઈ ક્લાસ છે.
આજે માતાજી જેવું એટલે આવરણ ન
હા હું ગયો વડીલ. હા અમારા વડીલ છે, ઓલા કે ને નાઈટના પ્રમુખ હોય ને એને કોઈને અમારા વડીલ છે સતરિયામાં. વડીલ પાછું વાળીને જોવે છે શું કરે. વડીલને દાંત આવી ગયા.
બહુ શેડવ છે મને. આજ વડીલ ચડવાનું છે ખૂબ.
વીડિયો મને ખરાબ આવી ગયો, ખરાબ આવી.
એટલે હું બોલું ખબર નથી.
મારી રહી ગયો. ખંભાળીઓ આપણે વટી ગયા છે બધા. હવે ક્યાંક આગળ સારી જગ્યાએ ચા પાણી એવું કંઈક કરીએ અને આગળ જો હવે કંઈ પંપ આવે સીએનજી ના આગળ આવે છે બે ત્રણ, તો ત્યાંથી પુરાવીએ ગેસ, પછી વધીએ આપણે આગળ. તડકો પડે છે અત્યારે ફૂલ. પૈસા છે ભાઈ મવણના વાટીએ ચા પાણી પીએ અને ગેસ પુરાવી લે. માટજો નીકળ્યા બધા બાયણા. હાલો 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 હાલો. હા, પ્રેશર હતું નહીં એટલે ગેસ આપણે બહુ ઓછો આવ્યો છે. હવે જવા દે અહીંયાથી થાય આગળ હાલતા. દ્વારકા પહોંચવું પહોંચવું છે અને લાગી છે ભૂખ. હવે પેટમાં દોડે ઉંદેડા વાગી ગયા છે 3, એટલે આપણે અહીંયા આગળ આવી છે કંઈક માધવ કરીને હોટલ છે, તો અહીંયા જઈએ અને જમીએ, કારણ કે બીજી તો કઈ રસ્તામાં આવી નથી. હા હા, ના ભૂખ લાગી ને?
ઘરે બધી
લાગી, હા લાગી.
બેટરી લો થઈ ગઈ,
અરે લો બેટરી થઈ ગઈ યાર.
બેટરી લો થઈ ગઈ યાર.
પછી કંઈક બોલવાનું મેળ આવી.
યાર હવે પછી કાંઈ બોલાતું નથી યાર. હવે યાર હવે રાખી દઈએ આપણે ગાડી.
સાંજે જેમાં હોય હવે.
હાલો હાલો માધવ માધવ. હો હું ગયા વડીલ?
કે વાત એમ સીધા હાલવા કેમ દેખાતો હતો.
અહીંયા ખાધો જ છે ને આમાં. ભાઈ જમવા આવી ગયા છે, અહીંયા લાઈટ નથી વડીલ, ભારે કરી કઠણાય. હા ભાઈ, સેવ ટમેટા ને મગ ને બટેકા અને રીંગણા શાક છે ઘણા બધા. થોડું થોડું બધું ટેસ્ટ કરીએ કેમાં મજા આવે છે, પછી એને હકસું રાબેતા મુજબ.
આ તો રોટલી ખાવા માંડ્યા સમજો.
ગરમા ગરમ ચોપડેલી રોટલી ને હો ભાઈ.
એની શાકની કઈ જરૂર નથી સમજો.
કે ને વડીલ ને વડીલનું વાર્તા પૂરી હો ભાઈ, એની વાત થાય.
હા હા
સાંજના ભૂખા છે.
આઈના ભૂખા, આઈના ભૂખા એ કહેવાય. અઘરી ભારે કરી. આ હાથ થોડુંક લઈ લઈ રીંગણાનો ચોપડેલી રોટલી ને મરચાં ને સંભારો કરીએ. હરિહર ભાઈ થયો. 850, 170 રૂપિયાની થાળી.
કિતને કા કિતના બિલ આયા? હળવું જ નહીં કઈ.
દળો નાખ્યા ભાઈ, 170 રૂપિયા થાળીના. અને ખાવામાં કોઈ જાતનું કોઈ હરાવટ નમરે બધા નેપાળી આપણે જે જોઈ અને બધું હાવ ટેસ્ટ વિનાનું, ભૂંગરામાં સ્વાદ ના આવે. કઈ વાંધો નહીં, હવે ખાઈ લીધું અત્યારે અમે. બીજું તો શું થાય ભાઈ, કદાચ કોઈ હોટલના જોતા હોય તો જરાક ધ્યાન રાખો. એને કીધું છે આપણે મોઢે ભાઈ સુધારા કરજો, નકર ભેગું થાય નહીં. એની વરસાદનું બાનું કાઢ્યો, ચટણી નાખવામાં એમાં હું વરસાદ નડે.
એમાં જીભ હોય ને.
હા, માજે પૂતા ભરાઈ રહે.
કે મેનેજર હલાવે, મેનેજર. મેં મેનેજર હલાવે તો આમાં જો ને હોટલમાં ખાવાનું થોડું કંઈ કાઢ લેવાનું હોય. 170 રૂપિયા એટલે સમજી લો ને 150 રૂપિયાની પંજાબી થાળી આવે છે. આ હોટલ છે, આ કદાચ શેઠ એના જોતા હોય ને તો આ માધવ દેશી ભાણું તૈયાર આપણે દ્વારકાની બાજુમાં આવી જાય છે. થોડું ઘણું દ્વારકા આ બાજુ થઈ જાય ને સામે છે કંઈક આવું લોકેશન.
આવતા હોય તો આવવાના છે.
કોઈ મેનેજર ભાઈ આને જોતા હોય તો ખાસ કરીને કે ભાઈ આને કંઈક કહેવાય સુધારો કરે. 170 રૂપિયાની થાળી 180 લઈ લે, એ વાંધો નથી, પણ કંઈક માણા જેવું બહુ જો ને ખાવાનું. ચાવી તો લાવો કોઈક ગાડીને. આ કોઈ ગાડી ચાવી નથી દેતા.
હા
હું આમાં કચરા પેટી રાખવાનું કે વડીલ શું કહો તમે, કચરા પેટી રખાય?
કઈ ના કઈ ના.
આમાં ગજબ નથી નાખતો જાતો.
એ મજા મજા જાય કેમેરા આમાં કઈ કઈ હું કેમેરો ના હોય તો મોજ આવે વારી. ગયા છે ભાઈ આપણે માતાજીના સાનિધ્યમાં. વાગી ગયા છે 3:45. અને આ જો અત્યારે વરસાદના હિસાબે આ તો જો કે આપણે આની પહેલાં આવ્યા હતા ત્યાં બધું આમનામ જ હતું, એટલે હવે તો આમાં ટ્રસ્ટમાં વહી ગયું, એટલે બહુ બહુ કોઈ લોકો ધ્યાન દેતા નથી. જાય દર્શન કરીએ. દર્શન કરી લીધા છે ભાઈ, માતાજીએ નારિયેલ વધારી દીધું છે. ને હવે પછી આપણે અહીંયાથી આગળ હજી આપણે જાય દ્વારકા, ત્યાં જઈને હું જઈ બધું જોઈએ, આટો ફેરો કરીએ, ત્યાં દર્શન થાય તો દર્શન કરીએ અને પછી નીકળીએ પાછા આમ. ચાલો ભાઈ હવે જાય ફટાફટ આગળ. વરસાદ ભાઈ બહુ પડ્યો છે ભાઈ, ચારે બાજુ પાણી ભર્યા છે,
ડ્રોન વાહે હાઈક.
કાર્યો મોટરો ને.
હા, ગાડી મોટો વાહે હાઈક. આપણે ધીમે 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 એને વાહે દર્શન કરી લઈએ.
જો ભાઈ સામે ધજા દેખાય, આવી ગયું છે દ્વારકા. એ ઓલી બાજુથી દ્વારકા નગરી આપણી આખે આખી દ્વારકાધીશ. એ અહીંથી અંદર વયા જાય કા વડીલ?
હા,
હા,
હા હા.
કનૈયા કૃપા.
પાર્કિંગના 30 રૂપિયા દઈને આવી ગયા છે અંદર.
આ ડાયરેક્ટ દરિયામાં ભાઈ, ડાયરેક્ટ
હે
હે
દરિયામાં.
એ મારે આવો હોય.
આ જાઓ દરિયો જાઓ છે ને વડીલ.
આ દરિયો, આ દરિયા કાંઠો, આ દરિયાનો કાંઠો આવી ગયો
આ દરિયાનો કાંઠો જો સામે મંદિર દેખાય.
ભાઈ. એ તો આવ્યા, દાદાના દર્શન કર્યા, બધું કર્યું, પણ રસ ના આવ્યો આમાં, કઈ અવાજ ના આવ્યો. દ્વારકા આવ્યા પણ એમાં કઈ એ માયલું કઈ ન મળે.
હોટલ, એ હોટલ વાળાની ભૂલ છે ને.
જોવો તો ખરા, ઓલું દેખાય, શું દેખાય? ઓલા નાંગના ટીંગા અહીંયા શું
સુદર્શન જેટલું છે.
અહીંયાથી જ ઓલા બૂટા નાખ્યા એ કઈ છે તો ઓલે માંથી બૂટા નાખ્યા, હું નાખે મને કે બૂટા. આ ઈ જ છે, આ
ગોમતીના કાંઠે.
ક્યાંય ભાઈ દ્વારકા. આ બાજુ આઈટમ નથી, બધા દર્શન કરવાનું હતું ને એ લાઈનો એમને બાંધેલી હતી, એમને જ છે. આ બાજુ રોડ બની ગયો છે કમ્પ્લીટ. જય દ્વારકાધીશ કહી દે. હા એમ જય દ્વારકાધીશ આપે ત્રી.
ને આપે
ફોન ને એ બધું જમા કરાવી દે ને પછી જાય આપણે દર્શન કરવા. ભાઈ દર્શન થઈ ગયા છે, વધીએ આપણે અહીંયાથી આગળ. આ વડીલ અહીંયા શું કરે રેકડીએ?
જવાબ દે ને બેટો.
શું લેવું વડીલ?
ફોન લેવા છોકરી હારો. રામ
અચ્છા આ છે ને દરિયાને કિનારે વડીલ.
વાહ મારો વાલો, અરે મારા વાલા, આમાં એકડો મારવો જો હે. હે પ્રભુ,
ઠંડો પવન આવે છે બહુ મસ્ત મજાનો. અને હાઈલા જાય છે બધા દરિયાને કાંઠે આ બાજુની સાઈડ ક્યાંક જોઈએ. જો અત્યારે પબ્લિક ઓછી છે.
જય ગિરનારી.
પછી આપણા ભાઈ ભેગા થયા. હાલો વધી આગળ હવે નાવ તમે તમારે દુબાકા મારો. બાબા હા
કેટલા કેટલા ખપે તો કતરા ઓ હે રામને.
શેઠ ન્યા હે, આપણે તો છે એ બધું વેચવામાં છે. લેવું હે વડીલ ને અમારા? શું લેવું વડીલ? હે?
ચૈણામાં જ લેવો છે બાપ.
ચૈણામાં જ લઈ લે, ચૈણામાં લઈ લે. આ બધા આ બાજુ નાય છે.
લઈ લઈ એટલે ગયું પાણી ભાઈ.
ગયરો પાણી.
ચૈણામાં જ લઈને જય ગિરનારી.
ચૈણામાં જ લઈને દે ગિરનારી.
પડવાની પડવાની રખડી હોય જાય.
પડવાની પડવાની રખડી હોય
આમ નાવું જોઈએ, ધુપકા મારવા જોઈએ, વાણમાં બેહવું જોઈએ.
ચાલો હરીને જાવ ની અંદર. શેણા લેવા જાય છે ભાઈ અમારા બાપા. બાપા આજ બોલ ભમમાં આવી ગયા. ખિસ્સામાં કઈ પડી જાય નહીં હો માથેથી.
ભારી કામ થયું.
શેણામાં
દર્શન બોલો, દર્શન હું સૈણામાં.
લઈ લે.
એને રોકડા દેવા તો રેવા દ્યો ને.
કઈ નંબર કઈ મોબાઈલ રોકડા નંબર
ચા પીવાનો, ચા પીવા ભાઈ બધા ચૂણા પહેર્યા હે, કોઈના ખિસ્સામાં કઈ રોકડા નંબરે.
હું આવું તમને એ છે એમાં
આવી ત્યાં ખરી અહીંયા.
આવે આવે ચા ચા લાવો, ગરમા ગરમ લાવો.
ગરમ છે.
કેટલા પણ?
કેટલા?
10 રૂપિયા.
કંઈક નામાં માણસ એવો છે હે. આમ આમ હાથ
જોયું ને, આવી ઓફર કોઈ દે ના ગમે તો પૈસા નહીં દેવાના.
ભાઈ ભાઈ માગે 20 ને આપે 30.
એ તો બધું ઠીક, પૈસા હે ને છૂટા.
પૈસા નથી આપડે કઈ નથી ભાઈ, જોઈ લ્યો, ચેક કરી લ્યો.
જો આમ જો, પૈસા ના હોય તો જોયું ને,
એને કે મને તું બોલે
અમાર બાપા બેઠા જ છે, ખિસ્સો ભરીને છોકરો વાપરી લ્યો.
છોકરાને કીધું હું કેવા
એ કે છોકરા મોજ આવે એટલે વાપરો તમે તમારે, હું ભેગો હોઉં કે બીજું કઈ ઉપાધિ નથી કરવાની.
હા, નથી લે
હાલો હાલો, એને કે પહ કરો, ચા ના પહ કરો.
કાકા, સાના દિયો મારા ભાઈ મને તમે
ભાગી ગયા ભાઈ,
હું બાપા ભાઈ હોય દે ને
બાપા ભાગી ગયા ભાઈ કે તમે જાણો ને તમારો ચા વાળો જાણો. ઓહો, પકડવા દેતા નથી, ગાયો ઘા વયા ગયા આગળ.
એમ કે પૈસા આવવા દે બાપાને એમ કેજે
હે, એને કેવું ત્યાં જઈને કેવું એને કે બાપા પૈસા દેવાના બાકી છે.
પૈસા દેવાનું
ભાગે ભાગે,
પકડતા કરે ને.
આવડો ચા વાળો વાહ વાહ આવે. ઓહો,
એ વજન વજન વજન
ઘટી ગયો ભાઈ. આ જો દરિયાના મોજા જો યાર, વ્યૂ જોવો. હે, એ તો વાત છે, કઈ ઘટે નહીં જો.
ખોટું મારે. હા
ટોપી હો ભાઈ, ગોળ ટોપી
હે, એ ટોપી લેવી ગોળ?
નહીં છે મારી પાસે છે.
હે છે ગોળ ટોપી તો વાંધો ન, લઈ લે હો. જો કારી,
હા, મારી છે સફારી મારી ભારી એને હો.
વાહ વાહ, આ કાયદેસર ડાકુ જેવો લાગે.
હે
150 150 150
તો સસ્તી છે.
લઈ લે
150 રૂપિયા દેગા
150 કા
ભાઈ. ગોળ ટોપીમાં પછી બધાના માથા ભટકાય.
એ વડીલ, આ ઉતારવા વાળા છે.
હા, આ બધા આયા, આ બધા એ જ આવે વડીલ, આ બધા એ જ આવે.
એમને તો આપણા પાસે કાં નંબરે આવું?
આપણે એવું નથી જોતું.
એમને આવું કાં નંબરે? છોકરા કાં ના કે કા આપણે આવું નંબરે?
ટેટુ કરાવવું છે? ટેટુ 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 ઓલો હાથમાં લખી લઈએ આમ જય દ્વારકાધીશ લખી દઈએ છે કેવું હોય.
એટલે આ રહ્યું, આ રહ્યું પણ જોજો,
વાહ વાહ, કાનુડો છે ભાઈ, ભાઈ કઈ ઘટે નહીં.
કૃષ્ણ કનૈયા લાલનું જ છે.
બોન એ હજી આપણે આમ આગળ જાઉં અહીંયા ચડી જાય.
છોકરા માથા
એ કે હું મારે દાંત કાઢવા ગઈ. અરે ઓહો, મજા આવી ગઈ આજ વડીલ નહીં? હે તો ભાઈ આજ હા ભાઈ અમે આનંદ જ કર્યો નીકળો.
હાવ ટેસ આવી ગયો. અરે હાવ ટેસમાં ગાડી
ગાડી હાવ ટેસ્ટમાં, પણ આપણી ગાડી અહીંથી 2 કિલોમીટર વાહે હે.
તો હવે આપણે કંઈક બાંધો. આપણે જડે
એને ટાંકો ખાલી કરવા જવાનું છે.
એ કે હવે આપણે
નથી, આપણે હલાય એમ નથી ને કે હું હોય જ એમાં
જગ્યા પર.
ભાઈ હલાય નથી કે હું જગ્યામાં હોયો જાય. આ સ્મશાન આવી ગયું ઓલું આગળ આવી ગયા છે ભાઈ. દરિયાના બીજા કિનારે કરંટ છે ફૂલ, પબ્લિક ઓછી છે, કરંટ ફૂલ છે.
ઓલું છે ને પછી
આમાં બધો હેવર થઈ ગયો છે નગરો. એ વાં સુધી મોજા છે. હા હા આમ બાપા ક્યાં? બાપાને ક્યાં મૂકી આવ્યો તું? ઉપાડ
બાપા ગોતે કોકનો હથવારો.
હેઠે ભૂગાય એમ નથી.
હથવારો લડી જાય ને કે આજે ભાઈ બહુ આખો આવ્યો.
હું આવે હે?
વિશાલ, ઓલી બોટ ક્યાં છે?
તો આખું આખું તો જો તેજ.
તો ભાઈ આલી બહુ તેજ આખ્યો. હા,
જો ઓલું ઉતારજે.
એ જો અહીંયા નવડી આવેલી છે અહીંયા
એ મધ માખી જેવું લાગે, મધ માખી જેવું
એ બાપનું
શેઠ માં બોટ છે ભાઈ, ત્યાં એની નજર પૂગી ગઈ. બોલો
આમાં આવ્યું
આવ્યું.
હે, અહીંયાથી આપણે માન માન દેખાય છે.
એ હજી તો 70 વર્ષ થયા, દાદા થયા નથી તોય પકડી લીધી ક્યાં છે બીજી.
ઓમ ભાઈ શું કહેવાય, અત્યારે આમ થોડુંક ઉજાડ ઉજાડ લાગે છે, થોડીક ઘણી પબ્લિક છે એટલે કઈ પબ્લિક ના કહેવાય, બાકી આનંદ આવે. હા એટલે આની હાંડિયાવાળાના ભેકડો હવે આજ તો દ્વારકા માથે લીધું હું ડોહાય. હો હું હે
ભોગ્યા એટલી વાર થઈ અહીંયા. તારે તો ઓલા વાળું ફેર જ કરવાનો, પૈસા કમાવો હોય તો.
ઓલ ઓવર ઇન્ડિયા કા
હા,
આ ઓલી ગેટી ઉતારવાના, બાપાને ચડાવી લ્યો.
હા, સામે ભાઈ ઉતારે મને ને ઓલા ભાઈને બેને લઈ લે. હું લઈ
કેટલા લેવા?
જાવું જ નથી.
એમને તમને લઈ જવા છે, પૈસા બોલો.
બોલ ને રાના કોને જી ફેરીમાં બોલ, પૈસા બોલ.
હા
કઈ હું
તો
હાંડિયાનો સવાલ હે.
પૈસા બોલ ને, અહીંયા નહીં વાં મૂકી દે.
આ મૂકી દે.
બોલ, બોલતા ભૂલો હો.
હા,
પૈસા માયગા હોય તો મળી લે.
અમારે ઉતારવો તો ત્યાં સુધી તમે લઈ જાવ તો પૈસા બોલતો થાય.
હાલો હે ના બોલાણું એના
ના રે ના,
ખાતા ના આવડે.
ના બોલાણું
ખાતા ના આવ્યું, બગાડ નાખ્યું, બગાડી નાખ્યું નતા આવ્યું.
નગર માલા માલ થઈ ગયા.
ઠેલો ક્યાં? ઠેલો પૈસાનો?
પૈસા ઓલો ડોહા ભાઈ,
અરે લેવા લેવા પૈસા હતા.
નાની ડોહા ભાઈ, આપણા પૈસા એમને રણી ધણી.
એ કે તો વિડીયો ઉતારવા આવ્યો, ઉતાર લે જો સામે કાઢે કે ભાઈ હાંડ્યો ઉભો.
ખૂટડો ઉતાર્યો.
ઉતાર્યો ઉતાર્યો, હાંડિયો લીધો.
ખૂટડો હાંડ્યો તમે.
વાહ, ફોટા પાડ્યા ભાઈ, જોરદાર આવ્યા છે અમારા. ટ્રેડિશનલ લુકમાં આવ્યા ને ભાઈ, એટલે એકવાર તો લગભગ કોઈ પણ માણસની નજર પડી જાય ને, એમાં પાછા અમે માટ્યું બહુ હમતા, એટલે એકવાર જોવું જ પડે. એ બધું ઠીક, પાઘડી ક્યાં ગઈ?
પાઘડી આરી વિખાઈ ગઈ પાઘડી.
પરચો વળી ગયો.
પછી હું આવું કેમ હોય આમાં બાંધ લેવાય વાહન.
આમાં વાહન, આમાં ક્યાં વાહન લેવા જાવ?
અરે આમને મોઈ જજે, આમને જોઈ લે બાપુ મૂછું ચડાવે.
ભાઈ સવાલ જ નથી ને.
એમ થવું જોઈએ. ઈ કે હું આવ્યો તું.
તો ભાઈ 6 વાગી ગયા, અમે રખડતા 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 બધે દર્શન કર્યા અને પોગી ગયા. પાછા ગાડી બાજુ હાલી છે. આ અમારે જો બાપા ગમે ત્યાં ઊભા રહી જાય છે, જી રેકડી આવે ત્યાં ઊભા રહ્યા.
માણા થાય એટલે માણા થાય, એ માણા થાય, થવા દો, માણા થાય.
હે જા ઠેલો લઈ લીધો એકલા.
ઠેલો લીધો, આ ઠેલામાં હવે હું નાખવું જ ખબર નથી. આમાં લઈતા લીધો તો હવે એવડામાં નાખવું હું.
હવે નાખું નાખવું હું. હવે આપણે ગાડી ઓલી બાજુ હો, ગાડી ઓલી બાજુ હે.
કોઈ છે બોલો ભાઈ વાહન વાળો.
આમ આવી જાવ, ગાયો ઘા કરી એસી હાલ તું લાંબા થઈ ગયા.
એ ભગવાન અરે મરાઈ ગયા છે અહીંયા છે તું પલો આવું કોઈ
ઘણું આયલા ભાઈ. ઓહો હો હો હો,
માનતા કરતા રહેજો, આવું ને આવું કઈ હોય.
માનતા કરતા રહેજો કે
હા, માનતા કરતા રહેજો ભાઈ, આમાં બધાને લાભ મળે, માનતાનો લાભ મળે બીજાઓને અને મજા આવી જાય.
લાભ મળે માનતાનો, મજા આવે.
બીજા દુનિયામાં તમારે શું લઈ જવું ભાઈ?
કઈ ભેગું નથી આવવાનું કા.
હા,
અરે જમવાની ના પાડી છે બાપા, રગડો ખવડાવવાના છે લાલપા,
અરે ભાઈ
હા, બાપા રગડો ખાવાનો છે.
બરોબર ને?
ના ખાવ તો જો વાહન ના ફટકે ન્યા ઊભી રહે.
આયા જ ઊભી રહી ઉતાર નાખ.
હા
કઈ હોય તો રાખે આ એકલું હોઈ જાવ ઓલો.
રગડો તમારે ખવડાવવાનો થાય છે. એ કે નકર તમે બધા ભાઈ ઘરે ખાવાનું કહી દો ને કે ભૂખા રહે હોય કે.
પાકું છે ભાઈ, ભૂખા રહેવો. આમાં
રગડો ને માથે લસ્સી,
કઈ જાય ઉઠતી નથી ભાઈ.
હા,
માથે લસ્સી.
રગડા માથે લસી, રગડા માથે લસી નો ગયા ઓલા એક એક ગ્લાસ લસી.
હા હા, પેલે બે બે ના પાંચ કરી એક એક હાટે.
ભાઈ આપણે છે ને, હું તો કોકને વાંહે આવીને આવ્યો છું, એને કીધું ને ભાઈ તારે લઈ જવો લઈ જાવ, હું રોકો કઈ આવે બાકી કઈ છે નહીં. કારણ કે તમે તો હાલો, નકર મને ભાઈ અવાજ નતો ભાઈ, મારે હું આવી નતું કઈ આવવાનું.
એમને તમને ગમે એમ કરી લેવું જ કરે ને.
એ હા, પણ હવે ઘેર મૂકી ગયો. હવે આજ ફેરે ના ખવડાવ છે ને, આ ઘેરે ઘેરે બેહાડજો ને.
મને ઘરે પુગાડો.
હા, આપણે રગડો બગડો કઈ ખાવો નથી. બહુ ખવડાવ્યું, બહુ ખવડાવ્યું ભાઈ. હા, ઓલી આવાવરું હોટલમાં લઈ ગયા, ના ભાવે ના કરે, ના કઈ મોઢે લાગે, ના સાહેબ મોઢે લાગે, ના કોઈ આઠડું મોઢે લાગે.
ગાને વાલી ગાને વાલી નાચને વાલી.
એ હમ મોટા હમ જોઈને બે બે રોટલી ખાઈને ઉઠી ગઈ.
બાકી ભૂડા રગડો તો ખાવો જ જોઈએ.
પણ રગડાની તો એસી ટેસી રગડામાં હું ખાવું?
અરે રગડો ને માથે લસ્સી.
હા, એ મિલન નો
હા, પાછો કાનાનો મામો અને માથે બડસ્ટોલ મોટા.
માથા બિસ્ટો.
હા, ગોલભાઈ.
ગોલ ફેન.
નકર પુરાણ તો આવી ટિકિટ.
ત્યાંથી નીકળ્યા હતા ને આપણે અહીંયા 200નું પ્રેશર છે, એટલે આપણે અહીંથી ગેસ પુરાવી લે હું કુરંગાની બાજુમાં. આય વાગી ગયા છે કેટલા? 9 વાગીને 34 મિનિટ થઈ છે અને વડીલ ભૂગી ગયા ઘેરે. હું ગયા વડીલ?
ઉભો તો રે બાબા, ઉતરવા તો દે.
તો ભાઈ ઘેરે ભૂગી ગયા છે. આજે બહુ મજા આવી, આનંદ કર્યો. બધા ગઈઢા ભેગા હતા, બાપા ને મોટા બાપાની વડીલ છે, મોટા બાપા છે, એટલે બધા ભેગા હતા, મોજ
લાઈટ તો બંધ કરો.
હવે જઈ તારે જઈ જરૂર પડે તો કેજે, હજી થઈ.
આવી ગઈ. જરૂર પડે તો કહું એમ ને, હજી જઈ.
હજી નવધામની જાત્રા બાકી છે.
હે?
હજી તો બાકી છે.
તો કરી નાખી ચાર ધામ ને 12 જ્યોતિર્લિંગ. હાલો.
એને કીધું ને સપનું આવે.
હવે હવારી ખબર પડી ગઈ કેવું સપનું આવે,
સપને ભોળેનાથ સડે ને પછી મોજ આવે.
પછી મોજ આવે.
હાલો.
તો ભાઈ હવે આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. મળીએ આવતીકાલે સવારે. ત્યાં સુધી મારા બધા ભાઈઓને જય દ્વારકાધીશ અને જય મા મોગલ. આજ ઘણા બધા ભાઈઓ મળ્યા હતા, સબસ્ક્રાઈબર ભાઈઓ પોરબંદરથી ને ખંભાળિયાથી ને આપણે જોગલભાઈ ને ઘણા બધા ભાઈઓ ભેગા થયા હતા વડોદરાના.
એમની ઠેલી ક્યાં ગઈ?
તો મજા આવી ગઈ. થેલી એમાં વાહે જઈએ જો ને ભાઈ. મળીએ હવે કાલે સવારે. ત્યાં સુધી બધા ભાઈઓને જય દ્વારકાધીશ અને જય મા મોગલ.
આગળ નથી થઈ જો ને.